Vadodara શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય તરીકે જીગ્નેશ સોનીને તક આપવામાં આવી છે. વડોદરામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય તરીકે જીગ્નેશ સોનીને તક આપવામાં આવી છે. જીગ્નેશ સોની ઉમેદવાર તરીકે ફોર્મ ભરશે તેવી માહિતી મહામંત્રી જસવંતભાઈ સોલંકી Media સમક્ષ તેમને માહિતી આપતા જણાવ્યું હતું, જેમાં ઈમેલના માધ્યમથી ગાંધીનગર સુધી મોકલવામાં પણ આવ્યું છે તેવી હાલ માહિતી મળી રહી છે.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, આપણા પ્રભારી ગોરધનભાઈ ઝડફિયા, શહેરના સૌ સંકલનમાં જે રહેલા છે ધારાસભ્યો, સાંસદશ્રી અને સંગઠનની ટીમ સાથે મળીને જે નામ નક્કી કરવામાં આવ્યું છે, જે ખાલી પડેલી શિક્ષણ સમિતિની જગ્યા સભ્ય તરીકે જિજ્ઞેશભાઈ સોની, જિજ્ઞેશભાઈ બાબુલાલ સોની, એમનું નામ નક્કી થયું છે અને અત્યારે અમે ત્યાં મેન્ડેટ આપીને ફોર્મ ભરાવીને ત્યાં કરેલી છે.
ફરી એકવાર. જી. જી. જિગ્નેશભાઈ શું છે હમણાં હાલ તેમની?
જિજ્ઞેશભાઈ આરએસએસના છે અને પાર્ટીના પણ અમુક મુખ્ય જવાબદારી જે કાર્યક્રમ હોય છે એમાં જવાબદારી નિભાવે, એટલે એમના માટેથી એમનું નામ સિલેક્ટ થયું છે.
જી. જી. જી.
મૂળ આરએસએસના છે, સંઘ સાથે જોડેલા છે.
અને હમણાં ફોર્મ ભરશે આજે?
આજે ફોર્મ ભરશે, અત્યારે બે વાગ્યા પહેલાં ફોર્મ ભરવું પડશે, એટલે અમે કાર્યાલય જઈ ત્યાં જઈને કોર્પોરેશનમાં જઈને ત્યાં ફોર્મ ભરાવીએ છીએ.
જી. ઓકે.